કપડવંજમાંથી રણુજા સુધી સાયકલ પ્રવાસ પંદરમી વર્ષગાંઠે ભીલ સમાજના યુવાનોએ અનોખી યાત્રા કાઢી. KAPADWANJ શહેરના રામદેવનગરના મોટા ફળિયાથી ભીલ સમાજના યુવાનો દ્વારા પંદરમી વખત સાયકલ પ્રવાસનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાયકલ યાત્રા રણુજા ગામ ખાતે દર્શનાર્થે રવાના થઈ હતી. છેલ્લા પંદર વર્ષથી આદિવાસી ભીલ સમાજના યુવાનો આ પરંપરા જાળવી રાખી છે. ઉત્સાહ અને શ્રદ્ધાથી સાયકલ દ્વારા રણુજા સુધીની યાત્રા પૂર્ણ કરે છે. યાત્રા પૂર્વે સમાજની બહેનોએ યાત્રિકોનું પૂજન કરી ફુલહારથી સન્માનિત કર્યા હતા. રામદેવનગર રામાપીર મંદિર ખાતે આયોજિત આ વિધિમાં સમાજના આગેવાનોમાં દિનેશ વરસાજી, મગાજી ધરાજી, વિરાજી કરસનજી, જેસાજી ધનાજી સોમાજી, વિનોદભાઈ ભરત સોમાજી અને શાંતિલાલ દેવાજી ભીલ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોના માર્ગદર્શન હેઠળ યાત્રિકોનું સન્માન કરવામાં આવ્યું અને કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજનબદ્ધ બનાવવામાં આવ્યો હતો. રામશાહ જય રામશાહ, પીર જય રામદેવ પીરના નારા સાથે KAPADWANJ ગામમાં ગાજતો માહોલ સર્જ્યો હતો. આ યાત્રા માત્ર ધાર્મિક શ્રદ્ધાનો જ નહીં, પરંતુ એકતા, ભાઈચારો અને સ્વચ્છ જીવનશૈલીનો સંદેશ આપે છે.
બોલો.
અમે
બસ, બોલો.
અમે સત્તર અઢાર વર્ષથી કપડાથી રામદેવરા જવા નીકળીએ છીએ સાયકલ પર. બોલો રામસાર. નામ બોલો.
KAPADWANJ સ્થિત રામદેવનગર ભીલવાસમાંથી વર્ષોથી અહીંયાના યુવા મિત્રો સાયકલ પ્રવાસ કરી અને રામદેવરા જાય છે અને એ સતત પરંપરા ચાલુ રહે એવા એક મેસેજ સાથે આખો આદિવાસી પરિવાર આજે રામદેવરા તરફ પ્રસ્થાન કરી રહ્યો છે. દરેકને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ અને રસ્તે ચાલતા તમામ વ્યક્તિઓનું સેફટીનું ધ્યાન રાખી અને પોતે પણ પોતાના વ્હીકલનું ધ્યાન રાખી અને રામદેવરા સલાહ શાંતિથી પહોંચી જાય એવી દરેકને શુભેચ્છાઓ.